નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
બાબરામાં શ્રી વેલનાથ બાપુ જન્મ જયંતિ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ. બાબરા શહેરમાં આજરોજ વેલનાથ બાપુની જન્મ જયંતિ ઉત્સવ પ્રેરણાથી અને આશીર્વાદથી સમસ્ત ચુવાળિયા ઠાકોર સમાજના ધર્મગુરુ શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ અષાઢ સુદ બીજના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે વેલનાથ બાપુના મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ શોભાયાત્રા બાબરા શહેરના રાજમાર્ગો ઉપરથી ધામધૂમથી પસાર થઈ વેલનાથ બાપુના મંદિરે પહોંચ્યા હતા. આ શોભાયાત્રામાં બાબરા શહેર તથા તાલુકાના ચુવાળિયા ઠાકોર સમાજના દરેક ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો જોડાયા હતા અને વેલનાથ બાપુની જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ. Reporter Apu Joshi, City Crime News, Babra.
હું રાજુભાઈ ભીખુભાઈ બારિયા, એડવોકેટ, બાબરામાં પ્રેક્ટિસ કરું છું અને ઠાકોર સમાજમાં હું મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. આજરોજ તારીખ 7/7/2024ના રોજ સંત શ્રી અમારા ગુરુ વેલનાથ બાપુની જન્મ જયંતિ હોય, જેથી અમો ઠાકોર સમાજ, વેલનાથ પ્રગતિ મંડળ તમામ ભેગા મળીને અને દર વર્ષે શોભાયાત્રા, મહાપ્રસાદનું આયોજન અને ભવ્ય ઉજવણી કરીએ છીએ અને સમગ્ર બાબરા તેમજ બાબરા તાલુકાના તમામ ઠાકોરો સમાજને, અન્ય જ્ઞાતિઓને આમંત્રિત કરીએ છીએ અને અમે મોટા પાયે આ પ્રસંગ ખૂબ જ સારી રીતે ઉજવીએ છીએ અને આ પ્રસંગ અમારો દર વર્ષે શાંતિપૂર્ણ બાપુની દયાથી પૂર્ણ થાય છે. જય વેલનાથ.
આજરોજ તારીખ 7/7/2024, બાબરા પૂજ્ય વેલનાથ બાપુનો જન્મજયંતિનો દિવસ. આજે બાબરામાં સવારના 9થી બાબરાની વિવિધ બજારોમાં વેલનાથ બાપુની ભવ્ય શોભાયાત્રા અને બપોરના મહાપ્રસાદનું ભવ્ય આયોજન છે. તો સમગ્ર ચુવાળિયા ઠાકોર સમાજ અને વેલનાથ પ્રગતિ મંડળ દ્વારા આ ભવ્ય દર વર્ષે આયોજન થાય છે અને તમામ ચુવાળિયા ઠાકોર સમાજના લોકોને આ ભવ્ય શોભાયાત્રા અને મહાપ્રસાદનો મોટા પાયે લાભ લેવા હું વેલનાથ પ્રગતિ મંડળના સદસ્ય તરીકે સમગ્ર સમાજને આમંત્રિત કરું છું. જય વેલનાથ.